મળશું મેરે કેરે, મળશું ગામડે ગીર, નહીં મરે આ મેકરણ તેની ધરતી ધ્રુજતી હશે. બોલો વાહ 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 વાહ. સ્વાગત છે એક નવા vlog વિડીયોની અંદર. મિત્રો, આ છે આપણી સ્કૂલ. પહેલાં જો આ સ્કૂલ અત્યારે નવી બની ગઈ છે. તો આ નવી સ્કૂલ બની ગઈ છે અને કેવી સરસ દેખાય છે. તો અત્યારે આ સ્કૂલ નવી બની ગઈ છે. પહેલાં હું આ સ્કૂલમાં ભણતો અને અહીંયા પેઇન્ટિંગને બનાવ્યા છે. અહીંયા એક પેઇન્ટિંગ છે, બીજા બે ત્રણ આ પેઇન્ટિંગ છે. તો નજીક જઈને બતાવું છું. જો આ પેઇન્ટિંગ કેવું મસ્ત બનાવ્યું છે. સફાઈ માટેનું આ પેઇન્ટિંગ છે. ગામડાની અંદર સફાઈ કરી રહ્યા છે લોકો, એના લગતું પેઇન્ટિંગ છે. અને આમાં બાળકો જો તમે જોઈ શકો છો કે કેટલા આનંદિત છે. ખેતર જેવું હોય એવું લાગે છે અહીંયા. અને જો કેવું મોજ કરે છે. આ એક પેઇન્ટિંગ છે જેમાં એક સાયન્ટિસ્ટ છે, પોલીસ છે, પછી જજ છે અને ડૉક્ટર પણ છે આ પેઇન્ટિંગની અંદર. અને આ પેઇન્ટિંગ છે બગીચાનું, જેમાં બાળકો વાંચી રહ્યા છે અને જો કેવા સરસ નિખાલસથી બાળકો હસી પણ રહ્યા છે. અને જો અહીંયાથી જો આવી સ્કૂલ દેખાય છે. અને હવે આ જગ્યા ઉપર પણ આ અહીંયા દેખાય છે, અહીંયા સ્કૂલ બનશે. જો આના જેવી જ સ્કૂલ આ જગ્યા ઉપર હવે બનશે. તો હું કે તમને થોડુંક દેખાડું. તો હું આ સ્કૂલની અંદર જ ભણતો હતો. આ સ્કૂલનું નામ હતું શ્રી નેમચંદ વસંતજી વિદ્યા મંદિર. પણ અત્યારે આ સ્કૂલનું નામ PM Shri Bandar primary school થઈ ગયું છે. જો આ સ્કૂલ છે. આ હતી આપણી સ્કૂલ, જૂની ને જાણીતી. આપણી સરકારી સ્કૂલમાં જ ભણેલા છે. તો આવો નજારો છે. જો બને છે અને ટૂંક સમયમાં બનીને કમ્પ્લીટ થઈ જશે. બાકી બાકી કામ છે, પછી આપણે આનો vlog બનાવશું. હવે આ મિત્રો, આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી લઈએ અને ફરી મળીએ એક નવા vlog સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.